સાહેબ, આવતીકાલે અ, ઈદનો તહેવાર છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે, કેવો પોલીસ બંદોબસ્ત?
સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે ચેટીચાંદ અને કાલે ઈદની પર્વની ઉજવણી હેઠળ કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને અને શહેરમાં સુલહ શાંતિ બની રહે એ માટે શહેરમાં જુદા જુદા જગ્યા ફૂટ પેટ્રોલિંગની આયોજન કરવામાં આવેલ છે. અને અત્યારે જુહાપુરા ચાર રસ્તાથી ફૂટ પેટ્રોલિંગ ચાલુ થશે અને આખા જુહાપુરા માર્કેટમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે છે.
સાહેબ, આવતીકાલે ખાસ કરીને અ, મોટી મોટી જે ધાર્મિક સ્થળો, મસ્જિદો છે, ત્યાં મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થશે. ક્યાંક ને ક્યાંક રસ્તામાં ટ્રાફિકને અડચણ ન થાય અને અ, ટ્રાફિક નિયમિત રહે તે માટે અ, કેવા કેવા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે?
જો જુદા જુદા જો પોઈન્ટ છે એ અગત્યનું, જ્યાં ભીડભાડ વાળો ઇલાકો થશે એમાં આપણે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને એમાં સખત પોલીસ બંદોબસ્તના આયોજન છે અને પોલીસ આખા પૂરા તહેવાર શાંતિથી થઈ જાય એ માટે ફિલ્ડ પર રહેશે.
સર, અહીંયા ઈદનો મેળો પણ લગા લગાવવામાં આવે છે મકરબા રોડ ઉપર, મકરબા પાસે, તો ત્યાં પોલીસ બંદોબસ્ત આપવામાં આવશે ખરી?
યસ, જ્યાં જ્યાં પણ પબ્લિક વધારે છે ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે અને જો પણ અગત્યનો પોઈન્ટ છે ત્યાં પણ પોલીસ સખત એલર્ટ રહેશે.
અને ઈદના ટાઈમે અહીંયા ખાસી અમુક જગ્યા પર આવા મેળા પર માથાકૂટો થતી હોય છે, બબાલો થતી હોય છે, તો એના કારણે કેવી રીતના બંદોબસ્ત રહેશે એમ?
જો પણ અગત્યનો પોઈન્ટ છે એને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે આપના અને ત્યાં પોલીસ બંદોબસ્ત રહેશે, ટાઈટમાં ટાઈટ અને બધું એલર્ટ પોલીસ બંદોબસ્ત રહેશે.
Okay, thank you.
Okay, thank you sir, thank you.